સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ગઢાળી ગામના વણિક હેમરાજ શાહનું ભગવાન શ્રીહરિએ યમદૂતોથી રક્ષણ કર્યું એ પ્રસંગ. પશ્ચિમ પાંચાલ દેશમાં ગઢાળી ગામમાં એક અત્યંત નાસ્તિક હેમરાજ શાહ વણિક રહેતો. તેનો અંતકાળ આવ્યો ત્યારે એને લેવા માટે ભયંકર શરીરવાળા પાશ અને મૃદગર જેમના હાથમાં છે એવા ક્રોધયુક્ત દ્રષ્ટિવાળા યમદૂતો ત્યાં આવ્યા. અતિ ભયંકર, અતિ ક્રોધી અને એ સર્વે યમદૂતો હેમરાજ શાહ વણિકને બાંધી અને એનો તિરસ્કાર કરતા હાથમાં આયુધો ઉગામી મારો મારો એમ બોલતા હતા. એ વણિક એ યમદૂતોને જોઈ અને અત્યંત ડરતો હતો અને ભયથી વ્યાકુળ બની ગયો અને પોતાના નાસ્તિક ગુરુ મતાશ્રિતોને એ સંભાળવા લાગ્યો. પરંતુ એ સમયે તેમાંથી કોઈ પણ એને રક્ષા કરવા માટે આવ્યા નહીં, એટલે ભય પામેલો પોતાના રક્ષણમાં નિરાશ થયો અને વણિક પહેલા પોતાના ગામમાં આવેલા અને પોતે જોયેલા ધર્મનંદન શ્રી Swaminarayan શ્રી હરિને સંભાળવા લાગ્યો. એટલે તરત જ અતિ દયાના સાગર એવા ધર્મનંદન શ્રીહરિ પોતાના પાર્ષદોની સાથે પોતાનું દિવ્ય ઐશ્વર્ય વિસ્તારતા તાત્કાલિક ત્યાં પધાર્યા. પછી શ્રીહરિની પ્રેરણાથી સમગ્ર પાર્ષદો એ યમદૂતો સામે દોડીને લોઢાની લાકડીઓથી અને ઉગ્ર યમદૂતોને માર મારવા લાગ્યા. તેથી જેમના અવયવો ભાંગી ગયા છે એવા અને ભયથી અકળાઈ ગયેલા એ યમદૂતો ચીસો પાડી અને વણિકનો ત્યાગ કરીને ત્યાંથી નાસી ગયા. આ પ્રમાણે શ્રીહરિ એ વણિકનું રક્ષણ કરી પોતાના પાર્ષદો સહિત અંતર્ધ્યાન થઈ ગયા. આ પ્રકારનો શ્રી Swaminarayan ભગવાનનો પ્રતાપ જોઈ અને વણિક વિસ્મય પામી ગયો. પછી એ વણિકે પોતાના સંબંધીજનોને હર્ષપૂર્વક વાત કરી કે હું મરી ગયો હતો અને મને લેવા માટે ભયંકર આંખોવાળા અને માર મારતા યમદૂતો આવ્યા હતા અને તેઓ મને અત્યંત મારતા હતા. તેથી યમદૂતોથી મારું રક્ષણ કરવા મેં મારા ગુરુઓને સંભાળ્યા, પણ કોઈ જ આવ્યું નહીં. કોઈએ પણ મારું યમદૂતો થકી રક્ષા ન કરી. પછી મેં પ્રત્યક્ષ શ્રી Swaminarayan ભગવાનને સંભાળ્યા, એટલે અશ્વ ઉપર બિરાજમાન થઈ લોઢાની લાકડીઓવાળા પાર્ષદોથી વીંટળાઈ અને શ્રી Swaminarayan યમદૂતોથી મારું રક્ષણ કરવા માટે તત્કાળ ત્યાં આવી પહોંચ્યા. ત્યારબાદ તેમના પાર્ષદો યમદૂતોને મારવા લાગ્યા, એટલે યમદૂતો નાસી ગયા. એ પ્રમાણે દયાળુ Swaminarayan યમદૂતો થકી મારું રક્ષણ કર્યું. પછી એ વણિકે પોતાના પરિવાર સહિત પ્રીતિપૂર્વક શ્રી Swaminarayan ભગવાનનો આશ્રય કર્યો, તેમજ અન્ય જનોને પણ આશ્રય કરાવ્યો. જય Swaminarayan.